છે. અને આજ આપણે ટાઇટલ માર્યું છે કે ડુંગળીનો ભાવ નથી ભાઈઓ. તો આપણી ડુંગળી પાકી ગઈ છે, પણ ભાવ જ નથી ભાઈઓ. ભાવનું શું કરવું? ખેડૂ હલવાણા છે. 100-200 રૂપિયા ભાવ છે તો એટલા એ કાંઈ ન થાય. હવે 100-200 રૂપિયા એ કાંઈ ભાવ કહેવાય ડુંગળીનો? તો આવું બધું છે ભાઈ. હમણાં ડુંગળીમાં આટો મારવા જવાનું છે, આપણે જે ટાઇટલ લખ્યું છે એ પ્રમાણે. તો જરીક વાર આપણે તમારી સાથે આ વાતચીત કરી લઈ બધા હારે, અને થોડા ઘણા આ માણસો આપણા લાઈવમાં આવી જાય પછી આપણે જાવી ડુંગળીમાં અને તમને દેખાડવી કે કેવડી કેવડી આપણી ડુંગળી થઈ ગઈ છે, પણ ભાવના નામે કાંઈ નથી ભાઈઓ. અરવિંદભાઈ ધોરાડિયા, welcome છે તમારું અમારા લાઈવમાં. હાલમાં વાડીએથી લાઈવ આવી ગયા છે અને લાઈક ડન કરી દેજો. વાહ, લાઈક ડન થઈ ગઈ છે, સરસ. હર્ષિલભાઈ, તમારો પણ welcome છે આપણા લાઈવમાં. હલો હલો, બોલો બોલો. શું બોલું ભાઈ, આમાં બોલે એવું કાંઈ રહ્યું જ નથી. ખેડૂત ભાઈઓને આંદોલન માથે ઉતરવું પડે નહીં તો સારું ભાઈ, એવું છે આમાં. ડુંગળીનો કંઈક ભાવ થઈ જાય તો સારું. આજ આપણે ટાઇટલ માર્યું છે એ પ્રમાણે હાલવાનું છે ભાઈ. ડુંગળી બતાવવાની છે, પણ આપણામાં લાઈવમાં થોડા ઘણા માણસો થાય પછી આપણે જાશું ડુંગળીમાં આટો મારવા અને દેખાડશું. થોડી ઘણી ઉખાડવાની છે, ચેક મારવાની છે કે શું એમાં હાલચાલ છે. બોલો હર્ષિલભાઈ, શું તમારું કહેવાનું છે? સાવનભાઈ ક્યાં છે? સાવનભાઈની મને કાંઈ જ ખબર નથી. આજ સાવનભાઈ રફુ ચક્કર થઈ ગયા છે. આજ આપણે એકલા જ છીએ વાડીએ ભાઈ. બાકી સાવનભાઈ હોત તો તમને દેખાડી દેત, પણ આજ સાવનભાઈ કોઈ નથી. આજ આ બલદેવભાઈ પોતે એક જ છે. સાવનભાઈને લગભગ ક્યાંક દવા મારવા ગયો છે, એટલે કે શ્યામભાઈ અહીંયા આ ગામમાં હતો. પછી ઈ અને સૌદાસભાઈ અને શ્યામભાઈ ઈ ત્રણે ગયા ઓલા આપણા જે લાઈવમાં આવે એ દીપકભાઈ અહીંયા દવા મારવા ભાઈ. તો એ હજી આવે પછી કંઈક થાય ભાઈ, પછી હું તને કહું. બાકી બધાનો welcome છે. બિલખા ગામમાં હતો બિલખા. બિલખા જાશો ભાઈ, તું અટાણે ક્યાં છો હર્ષિલભાઈ હાલમાં? અને ચાલો તમને એક વસ્તુ દેખાડું હવે. હર્ષિલભાઈ, તમે મેસેજને ડિલીટ ના કરો યાર. જસવંતભાઈ સોલંકી, welcome છે તમારું અમારા લાઈવમાં ભાઈ. ઘરે જ છે, ઓકે ઓકે. હાલમાં આપણે વાડીએથી લાઈવ આવ્યા છીએ અને વાડીનું બધું દેખાડી રહ્યા છીએ. આ બાજુ આપણે દવા મારી છે ઘઉંમાં, એ દેખાડી દઈએ તમને. જો આમાં તમને દેખાતા હશે સોયાબીન, જે એકદમ ખીતો છે સોયાબીન. જો હમણાં ક્લિયર દેખાડું તમને, અહીંયા પાસે નજીક થોડોક જાઉં પછી તમને જોઈલા સોયાબીન છે, બાકી ખીતો એક નંબર.
જોઈ લો આ સોયાબીનની લીલાશ કેવી છે, એટલે કે કેવા આમ ચમકી હશે સોયાબીન. અને આ બાજુ તમને દેખાડું, હમણાં આપણે દવા મારી છે. ઓકે ભાઈ, કાંઈ વાંધો નહીં, તમે જઈ શકો છો. આ બાજુ જોઈ શકો છો, બઠ્ઠીના પાડી દીધા, બઠ્ઠીના એકે એકના ડોકા આમ જો ઊંધા કરી નાખ્યા. કાલ દવા મારી અને સોલિડ રિઝલ્ટ આવી ગયું છે, જોઈ લો તમે. આ બાજુ દવા મારી દીધી છે અને આ બાજુ નથી મારી, એટલો જ ખાલી ફેર છે, જોઈ લો તમે. જો આ સોયાબીનના ડોકા અને આ બાજુ જોવો તમે, પાડી દીધા ને બઠ્ઠીના બધાય. લાલાભાઈ રાજપૂત, welcome છે તમારું અમારા લાઈવમાં લાલાભાઈ. આજ તો ભાઈ આપણે હવે જવું છે ડુંગળી બાજુ, કેમ કે ડુંગળીનો ભાવ નથી તો આપણે ખાવા તો લેતા જાય ભાઈ, બીજું તો બધું ઠીક છે. અને થોડો ઘણો ભાવ થઈ જાય તો સારું, નકર ડુંગળીનો ખર્ચો ભાઈ એટલો થાય છે ને કે ખર્ચો માથે પડે ભાઈ. ડુંગળીનો 2000 તો એનો ભાવ એનું બિયારણ લીધેલું છે, બોલો. 2000 ભાવનું બિયારણ, ડીએપી ખાતર વાવ્યું નોખું, પછી નાખ્યું નોખું, દવા મારી નોખી. જો હમણાં તમને દેખાડું કેવડા કેવડા થયા છે આપણા ગાંઠિયા. તો બન્યા રહેજો આપણી સાથે, થોડીક જ વારમાં હું તમને દેખાડું કે આપણી ડુંગળી કઈ સ્થિતિમાં છે અને એને પાકી ગઈ છે, પણ હવે કાઢવી છે. પણ આ વગર ભાવે તો શું કાઢવી અમારે યાર, ભાવ કાંઈ છે નહીં અને માથાકૂટના પાર નથી ભાઈ ખેડૂતને તો. જોઈ લો, આવી ગયા છે આપણે જગ્યાએ, પણ આ બાજુની સાઈડ પાઈ દીધી છે, એટલે ઓલી બાજુની સાઈડ હમણાં હું તમને દેખાડું જે સુકાઈ ગયેલી છે, પાણી એમાં નથી પાયું, એ બાજુ આપણે હાયલા જઈએ. અને ઈદ આપણી પાકી ગઈ છે, જે આપણી ડુંગળી જે પાકી ગઈ છે એ બાજુ જ આવી છે અને થોડી ઘણી ખાવા લઈ જવાની છે, એટલે આપણે ઉખાડીને જોઈ લેવું કે શું છે એમાં હાલચાલ અને શું કરવું પડે એમ છે. બાકી તો ઉખાડવાની છે, એ તો ઉખાડવી જ પડશે, પાકી જાય પછી તો. તો આવું છે ભાઈ, નવા હોય તો કોમેન્ટ કરજો અને શું હાલચાલ હાલે છે. ધરમ ઇન્સ્ટા ગૌસ્વામી, welcome છે તમારું અમારા લાઈવમાં હાલમાં. અને હવે ડુંગળીમાં આટા મારી રહ્યા છીએ, જોઈ લો આ બાજુ તમને દેખાડું, હવે પૂગી ગયા ઠેઠ. રાહુલ લાઈફ વ્લોગ્સ, તમારો પણ રાહુલભાઈ સ્વાગત છે. આપણી ડુંગળી હવે પાક માથે જોઈ લો આવી ગઈ, પણ ભાવ નથી ને એટલે આપણે કાંઈ ઉખાડવાનું કરતા નથી. કંઈક થોડો ઘણો ભાવ થઈ જાય તો કામ થઈ જાય, તો કાંઈક થાય હવે ભાઈ આમાં, નકર ખેડૂ મરાઈ જાય. જોઈ લો. YS Yogesh edit, તમારો પણ welcome છે ભાઈ અમારા લાઈવમાં હાલમાં. અને આ ડુંગળીમાં આટો મારવી છે, જોવો અહીંયા તો ઉધી લાગી ગઈ લાગે જો પાંદડામાં.
પાંદડામાં ક્યાંક ક્યાંક ઉધઈ લાગી ગઈ, બોલો. અને આ પાસેતરી છે જે આ બાજુની સાઈડની રહી, આ બાજુ નથી વાંધો, કેમ કે એને તો ખમવાનું છે, પણ જ્યાં પાકી ગઈ ને એની વાત છે. જોઈ લો તમે, આ પાકી ગઈ. તો આવું બધું છે ભાઈ, હાલમાં ખેતરમાં આંટો મારી રહ્યા છીએ. કાંઈ પણ તમારે જાણવું હોય તો કોમેન્ટ કરજો ખેડૂત ભાઈઓ. આપણે બે ત્રણ વસ્તુ વાવેલી છે. હાલમાં ડુંગળી ઊભી છે, એનો કાંઈ ભાવ નથી એટલે ઊભી જ છે, થોડાક દીમાં કાઢવી છે એને. અને ઓલી બાજુની સાઈડમાં લીલા દેખાય એ ઘઉં છે આપણા. અને ઓલી બાજુ ખૂણામાં જો આ બાજુની સાઈડ અહીંયા ગણે ત્યાં તુવેર છે, તુવેર સોલિડ છે આપણી. તો ચાલો હું તમને બે ઉખાડી દઉં, ઉખાડીને જોઈએ આપણે કે શું છે એમાં હાલચાલ. જોઈ લો ડુંગળી, આ હજી તો થોડી ખમે એમ છે, કેમ કે આ સ્થિતિમાં વધારે છે હાલમાં, અને મોટી પણ છે આમાં ગોલા. જો આવડા. તમારું ગામ કયું છે? સતીશભાઈ ભરવાડ welcome છે. અમારું ગામ છે મેવાસા કમરી, તાલુકો જિલ્લો જુનાગઢ. અને તમે યાર ગામના ગામના થઈને યાર પૂછો છો. સતીશભાઈ આપણા ગામના જ છે, બોલો. અને ગામના ગામના થઈને મને ગામનું નામ પૂછે છે, કાંઈ વાંધો નહીં, આપણે જવાબ દેવાનો જ છે. તો આવું છે ભાઈ. ખોડિયાર એન્ટરપ્રાઇઝ આદેશ welcome છે તમારો અમારા લાઈવમાં બધાનો. જોઈ લો આ આપણી ડુંગળી. આ ઉખાડી રહ્યા છીએ, ઘેર ખાવા લઈ જાવી છે એટલે. જો આવી છે કલર વાળી ભાઈ. અને થોડી ઘણી જો આવી પાકી ગઈ છે ફૂલ. Okay okay, thank you, thank you ભાઈ. આ ખોડિયાર એન્ટરપ્રાઇઝ આદેશભાઈ તમારો. તો આપણે આ થોડીક ખાવા લઈ જવાની હતી એટલે ઉખાડી લીધી છે, જોઈ લો તમે. અને આ થોડીક પાસેતરી છે, આમાં ગાંઠિયા સારા થઈ ગયા છે. તો આવું ભાઈ હાલે છે હાલમાં, જોઈ લો. થોડી ઘણી લઈ લીધી છે, એટલી ઘણી હજી થોડીક લઈ લઈએ હાથમાં હમાય એટલી, એટલે ઉપાધિ નહીં પછી. સતીશભાઈને મને એમ છે ટાઈમ થઈ ગયો છે ભેહું દોવાનો. તો સતીશભાઈ તમે ભેહું ભેહું દોઈ લ્યો, અમારે એ કાંઈ હોય નહીં ઉપાધિ જેવું.
તો સરસ, બધાનો welcome છે ભાઈ. ડુંગળીના ટોકિંગ વિથ ડુંગળી ભાઈઓ. ડુંગળી વિશેની ચર્ચા કરવી છે ભાઈ આપણે હળવા હળવા, કેમ કે ભાવ વિનાની તો ચર્ચા જ કરાય, વેસવા જાય તો હલવાઈ જાય. જોઈ લો, કલર એ સુપર બને એમ છે, આપણો વાંધો નથી કાંઈ. તો નવા હોય તો ભાઈ ડબલ ટેપ કરીને લાઈક કરી દેજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને હવે પાછા આપણે હાઈલા જઈએ છીએ ઝૂંપડીએ. તો કાંઈ પણ તમારે બીજું પૂછવું હોય તો પૂછી શકો છો. અને ખાસ આપણે સી ભાઈ લાઈવ જુનાગઢથી લાઈવ છી અને અમારું ગામ છે મેવાસા. જો કોઈ આઘા પાસા ગામના હોય તો કહેજો ભાઈ. આઘા પાસા ગામના એટલે અહીંયા નજીકના કોઈ હોય તો. ઘણા બધા આવતા હોય છે આપણામાં, જોડાતા હોય છે, પણ એ ભાઈ બધા કોઈ કહેતા નથી કે અમે ક્યાંના છે. ગામનું નામ કહી દેવો તો ભાઈ હું તમારી ઘેરે નહીં આવી જાઉં, ટેન્શન નહીં લેતા તમ તારે. હું ખાલી પૂછું જ છું તમ તારે. તમારે આવવું હોય તો આપણા ઘેરે તમ તારે આવી જાઓ, પણ તમે કયો તો આવે, બાકી તો કાંઈ આવે નહીં. તો આવું છે ભાઈ. અને હવે તમને દેખાડું, જુઓ કલરફુલ. હમણાં ડિફરન્ટ તમને એક દેખાડું. જો આ આપણા ઘઉં આવી ગયા છે. આ એક, બે, ત્રણ ને ચાર કેરા, ચાર કેરા પીરા છે, એનું કારણ શું હોય છે બોલો. જો એક, બે, ત્રણ ને ચાર, જો આ ચાર કેરા છે. ઓલો કેરો પાછો લીલો છે, આ બાજુ બધું લીલું છે. તો આ શું કારણ હોઈ શકે બોલો? ચાર કેરા આ બાજુ પીરા થઈ ગયા, બાકી બધું લીલું છે. ભાઈ એક ફોન આવે છે અર્જન્ટ, એક જ મિનિટ હો, હું વાત કરી લઉં જીરીક, ત્યાં સુધી મ્યુટ થઈ જાય.